વિમલવાળા મેડમ.
એ વિક્રમ, મારે વિમલ લાવી છે, લોન આપને.
બોલો જુબા કેસરી.
ના રે, વિમલ ખાવા માટે લોન લેવાની જરૂર નહીં. ઘરે જઈને તાર કાકા પાસેથી પાંચ રૂપિયા લઈને વિમલ ખાઈ લે.
પણ વિક્રમ, મારા કાકો મને પાંચ રૂપિયા આપતા જ નહીં, એટલે જ મારે લોન લેવી છે.
પણ મેં સાંભળ્યું છે કે તમે લોન લઈને હપ્તા ભરતા નથી અને પછી વિમલો ખાઈ ગયો છો.
અલ્યા, પણ મેં લોન લઈને વિમલ તો લાવી હતી, પણ વિમલ બગડેલી નીકળી હતી, એટલે મેં હપ્તા નતા ભર્યા. પણ આ વખતે હું ટાઈમસર હપ્તા ભરીશ. ચલ, ફટોફટ લોન આલ.
એ મારા હારા લોન લઈને વિમલો ખાઈ જશે અને હવે હપ્તો ભરતો નહીં અને મને હેડાડી હેડાડી નહીં બે દોડ સંપલ તોડી નાખે છે. પેલા તો સંપલના પૈસા અને હપ્તા નહીં ભરો તો તમે શું કરી લેશો? અલ્યા, તું હપ્તો નહીં ભરે તો મારે હપ્તો ભરવો પડશે અને મેં તો વિમલ ગાતી નહીં. અલ્યા, ફટોફટ હપ્તો લાય ને કે માર ખાય.
એ મેડમ, લોન લઈને વિમલો ખાઈ જશો અને હવે હપ્તા ભરતા નહીં. ચલો, ફટોફટ હપ્તો ભરો.
પણ વિક્રમ, હું હપ્તો નહીં આપું. બધી વિમલમાં કાકો હોઈ ગયા છે.
અલ્યા ભાઈ, વિમલો એને કાકો ખાઈ ગયા હોય તો એને કાકા ભાઈને હપ્તો લેવા દો. તમે બાપડી છોડીને હેરાન કરો છો.
હશે હશે વગાડો.